સમગ્ર ગુજરાતની અંદર જુનાગઢ કોર્પોરેશન અને 68 કરતા વધુ નગરપાલિકાઓ, તાલુકા પંચાયતોમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો ભવ્ય વિજય થયો છે, ત્યારે ગુજરાતની તમામ જનતાનો અને તમામ મતદારોનો આભાર માનીએ છીએ. આ વિજય ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટીને જે રીતે ઓબલે ને જોબલે મત આપીને વિજય અપાવ્યો છે, ત્યારે એનો આભાર પણ માનીએ છીએ. ગુજરાતના મૃદુ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોએ ખૂબ પરિશ્રમ કર્યો છે, ખૂબ મહેનત કરી છે. ત્યારે જે કઈ અમારી પાસે વિકાસની રાજનીતિ છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટી પાસે અમે હંમેશા કહીએ છીએ કે નેતા છે, નીતિ છે અને નિયત છે. અમારી પાસે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવું નેતૃત્વ છે, અમિતભાઈ શાહ સાહેબ જે રીતે પાર્ટીને માર્ગદર્શન આપી રહ્યા છે અને ગુજરાત 30 વર્ષ ત્યાં ભારતીય જનતા પાર્ટીનો જે ગઢ છે એ ગઢ હજી પણ એક ગઢ અકબંધ છે અને ગઢ વધુ મજબૂત બન્યો છે, એ આ પરિણામો દર્શાવે છે.